ખાતે વૈશ્વિક ખાદ્ય નિયમન કારોની શિખર પરિષદ નું આયોજન કેન્દ્રીય મંત્રી જેપી પી નડ્ડા એ ઉદઘાટન કર્યું યથા અનમ તથા મનની વિચારધારા સાથે કરાઈ ચર્ચા નવી દિલ્હી કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાના હસ્તે દિલ્હીમાં વૈશ્વિક ખાદ્ય નિયમનકારોની શિખર પરિષદ બે હજાર પચ્ચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ભારતીય ખાદ્ય સુરક્ષા અને માનદ માનક પ્રાધિકરણ દ્વારા આયોજિત આ પરિષદનો મુખ્ય હેતુ દેશ અને વિદેશમાં ખાદ્ય સુરક્ષાના માપદંડોને ગુણવત્તા જાળવવા માટે એક મંચ પૂરો પાડવાનું છે નડ્ડાએ પોતાના ઉદ્ઘાટન પ્રવચનમાં ખાદ્ય સુરક્ષા અને ખાદ્ય પદાર્થોના માનકો સુનિશ્ચિત કરવામાં

તેમણે બદલાતી આહાર શૈલી અને બજારની જરૂરિયાતોને અનુરૂપ નિયમનકારી કાયદાઓ અને માપદંડોને સમયસર સુધારવાની આવશ્યકતા પર પણ ભાર મૂક્યો હતો આ બે દિવસીય પરિષદમાં વિશ્વભરના નિયમનકારો નિષ્ણાતો અને નીતિ ઘડનારાઓ એકત્ર થયા છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય સર્વગ્રાહી અભિગમ અપનાવી ગ્રાહકોના આરોગ્યનું રક્ષણ કરવાનો અને ન્યાય વ્યાપાર આવિષ્કાર અને ટકાઉ ખાદ્ય વ્યવસ્થાઓને પ્રોત્સાહન આપવાનું છે આ પરિષદના ભાગરૂપે ઇટ ટ્રાઈટ થાળી પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું જે ભારતીય આહાર પરંપરા સંતુલિત આહારને પ્રોત્સાહન આપશે આઈ એમ હેપી ટુ શેયર દેટ એફએસ એઝ અ ગ્લોબલ લીડર ઇન ફૂડ સેફ્ટી એન્ડ સ્ટેન્ડર્ડ પ્લેઈંગ એ પેવિટલ રોલ ઓન ધ ઇન્ટરનેશનલ સ્ટેજ થ્રુ ધ કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન ઇન્ડિયા થ્રુ એફએસએ હોસ્ટ કોડેક્સ કમિટી ઓન સ્પાઈસ એન્ડ કલીનરી હર્બ્સ એન્ડ હેઝ ડેવલપ્ડ ફોર્ટીન ગ્લોબલ સ્ટેન્ડર્ડ્સ And serves as the regional coordinator for Asia, promoting street food safety and regional cooperation. India has secured critical codex support for standards related to millets, cashew, and advanced supplement and functional food standards. Partnership through MOUs with nations such as Bhutan, Argentina, Chile, New Zealand, Brazil, and recently, with Australia, underscores FSSAI's leadership in international cooperation. At the national level, FSSAI has modernized food standards, approved rapid testing kits, and expanded laboratory infrastructure, including mobile testing laboratories. FSSAI has strengthened safe food imports by recognizing accredited overseas labs introducing provisional clearances for importers and enhancing transparency through integration with swift and ice-skate systems. In the FSSAI's efforts to ensure that every food plate is safe, nutritious, and trustworthy, Eat Right Thali book released today, just now, is another step in this direction. This book showcases balanced and diverse regional meals that reflect the local ingredient cooking techniques and age-old dietary wisdom i am confident that this book will serve as a tool for promoting preventive health care and nutrition